જિગ્નેશભાઈ, કાક વાડી માટે સ્પેશિયલ બત્તી બત્તી લાવો કાક.
છે જ ને, આપણી પાસે માર્કેટમાં આવી જ ગઈ છે.
તો બતાવો.
હાલ્યો, વાડી માટે સ્પેશિયલ. તમારા રોજરા બોજરા બધું વયું જાય.
વાહ ભાઈ, બત્તી તો સારી છે. પછી આ કંટાળો આપણે આવતો હોય તો?
કંટાળો આવતો કંટાળો આવે તો આમાં સાઉન્ડ સિસ્ટમ ભેગી છે, મેમરી કાર્ડ, એફએમ બધું તમારે હાલે તમ તારે, અને બ્લુટૂથ નહીં હાલ છે.
હોતી. પછી ચાર્જિંગ ખૂટી જાય તો અધોસાળે?
ચાર્જિંગ થઈ રહી તો આપણે આમાં સોલાર સિસ્ટમ આપી છે ભાઈ.
પણ રાતે ક્યાં સોલાર ગોતવા જવું? રાતે તો તડકો ન હોય.
દિવસે આપણે સોલાર માં ચાર્જિંગ કરી લેવાનું, રાતે એ સદા ખૂટી જાય તો આપણે એક એની હારે નાની બત્તી પણ આપી છે. લ્યો હવે.
ફ્રીમાં છે? હા?
હાવ ફ્રીમાં હવે આ બત્તી ની હારે.
તો તો ભાઈ સારામાં સારું કહી દો.
તો પછી ઉઠાવો ને.
તો પછી લઈ જ લેવાની હોય ને. શું પ્રાઇસ તમે રાખી છે?
માત્ર 700 રૂપિયામાં.
તો તો સારામાં સારું હો ભાઈ.
તો ભાઈ, રાહ શેની જોવો છો? ભૈયા, Mahadev mobile વંડામાં ફૂલ સ્ટોક અવેલેબલ છે હો ભાઈ.
માત્ર 700 રૂપિયામાં, પણ એક નાની બત્તી પણ ફ્રી આવશે.